કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂર સાંભળો. 1. જે લોકોને વારંવાર મોઢામાં ચાંદા પડવાની સમસ્યા રહેતી હોય છે, તેઓએ ભોજન કર્યા પછી થોડી વરિયાળી ચાવી લેવી જોઈએ, તેનાથી તમને ઘણી રાહત મળશે. 2. પાલકમાંથી બનેલી વસ્તુઓનું સેવન આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. 3. રાત્રે ઘણા બધા મસાલા ખાવાનું ટાળો, તે પેટની સમસ્યાઓ વધારે છે અને સ્થૂળતાનું કારણ બને છે. 4. અડધો માથાનો દુખાવો હોય તો દ્રાક્ષનો રસ પીવો, દુખાવામાં રાહત મળશે. 5. કાચા મૂળાનું સેવન મગજને તેજ બનાવે છે. 6. રોજ એક સફરજનનું સેવન કરવાથી શરીરના અનેક રોગો મટે છે. 7. કારેલા, મેથી અને મૂળા જેવા કડવા શાકભાજી ખાવાથી લોહી શુદ્ધ રહે છે અને ચહેરા પર ખીલ અને ડાઘ પડતા નથી. 8. લીલા મરચાં ખાવાથી આંખોની રોશની વધે છે. 9. જે મહિલાઓ રોજિંદા કામ પછી થાક અનુભવે છે, તેમણે કિસમિસનું સેવન કરવું જોઈએ. 10. નહાવાના થોડા સમય પહેલા વાળમાં તેલ લગાવવાથી વાળના મૂળ મજબૂત થાય છે. 11. ઉનાળામાં ઘેરા રંગના કપડાં પહેરવાથી વધુ પરસેવો થાય છે. 12. વધુ પડતી મીઠી વસ્તુઓ ખાવાથી ચહેરા પર વહેલી કરચલીઓ પડી જાય છે. 13. લીંબુ પાણી શરીરની ગરમી દૂર કરવામાં મદદ કરે છે. 14. દરરોજ આલુ બુખારા ખાવાથી ત્વચા સુંદર બને છે. 15. ખોરાક ખાધા પછી તરત જ સૂવાનું ટાળો, નહીં તો પાચનશક્તિ નબળી પડી શકે છે. 16. સલગમનું શાક ખાઓ, બ્લડ પ્રેશર નિયંત્રણમાં રાખે છે. 17. ખોરાક ખાધા પછી તરત જ દૂધ પીવાથી પેટના રોગો થાય છે. 18. સાંધાના દુખાવામાં રાહત મેળવવા માટે પગના તળિયા અને અંગૂઠાને સરસવના તેલથી માલિશ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. 19. જો તમે શરદી અને ઉધરસથી પીડાતા હોવ તો ગરમ પાણીમાં એક ચમચી મીઠું નાખીને આ પાણીની વરાળ લો, તેનાથી તમને ઘણી રાહત થશે. 20. જે બાળકો વહેલા બોલવાનું શરૂ કરે છે, આવા બાળકોની યાદશક્તિ ખૂબ જ મજબૂત હોય છે. 21. ગુલાબના ફૂલના પાન ચાવવાથી એનિમિયા થતો નથી. 22. જેઓ રોજ ટામેટા ખાય છે તેમના વાળ જલ્દી સફેદ થતા નથી. 23. માથાનો દુખાવો કે શરદી હોય તો પગમાં ગરમ પાણી લગાવવાથી આરામ મળશે. 24. શરીરમાં નબળાઈ લાગે તો કિસમિસ ખાવો. 25. રોજ કાચું લસણ ખાવાથી હૃદય મજબૂત થાય છે.
26. 2થી 3 અંજીરને પાણીમાં ઉકાળી તે પાણી ગાળીને પીવાથી શરદી અને ઉધરસમાં આરામ મળે છે. 27. દહીં ખાવાથી હાડકાં મજબૂત થાય છે. 28. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે તમે જે ખોરાક તૈયાર કરો છો તેમાં થોડું લીંબુ ઉમેરો. 29. એક ચમચી આમળાના રસમાં થોડું મધ ભેળવીને પીવાથી હાઈ બ્લડ પ્રેશરમાં ફાયદો થાય છે. 30. જો તમને છીંક આવવાની સમસ્યા હોય તો તમારે વરિયાળીનું સેવન ન કરવું જોઈએ, તેનાથી સમસ્યા વધી શકે છે અને પેટમાં દુખાવો પણ થઈ શકે છે. 31. તમારા બાળકોની સરખામણી અન્ય કોઈ સાથે ન કરો. દરેક બાળક અનન્ય છે અને દરેકમાં કેટલીક ખામીઓ અને શક્તિઓ હોય છે. 32. ફટકડીના પાણીમાં એક ચમચી નારિયેળનું તેલ નાખીને થોડા સમય માટે આ પાણીમાં તમારા હાથ ડુબાડી રાખો અને તમારા હાથને પાણીની અંદર હળવા હાથે મસાજ કરો અને પછી તમારા હાથને પાણીમાંથી બહાર કાઢીને ટુવાલથી સારી રીતે લૂછી લો. આમ કરવાથી તમારા હાથ મુલાયમ થઈ જશે અને સૂકા પણ નહીં થાય. 33. દરરોજ કીવી ખાવાથી અનિદ્રા દૂર કરવામાં મદદ મળે છે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. 34. જો કોઈને દાંતના દુખાવાની ફરિયાદ રહેતી હોય તો ગલગોટાના પાનને પાણીમાં ઉકાળીને કોગળા કરવાથી દાંતના દુખાવામાં આરામ મળે છે. 35. જો તમે પણ પેટમાં ગેસની સમસ્યાથી પરેશાન છો તો અજમાનું પાણી પીવો, ગેસ અને પેટના દુખાવામાં રાહત મળે છે. 36. ચા પીધા પછી તરત જ પાણી પીવાથી લૂઝ મોશનની સમસ્યા પણ થઈ શકે છે. આ સિવાય તમને તમારા પેટમાં ગેસ અને શરદી જેવી સમસ્યા પણ થઈ શકે છે. 37. વરિયાળી અને સાકરનું સેવન કરવાથી આંખોની રોશની વધે છે. 38. સવારે ખાલી પેટ એક ગ્લાસ પાણીમાં ફુદીનો ભેળવી પીવાથી ચહેરા પરથી કાળા ડાઘ દૂર થાય છે. 39. સ્થૂળતા ઘટાડવા માટે દહીંનું સેવન કરવામાં આવે છે, તેથી નિયમિતપણે દહીંનું સેવન કરો. 40. રાત્રે ક્યારેય ખાટી વસ્તુઓ ન ખાઓ અને સૂતા પહેલા થોડા પગલાં લો. આ તમારા ખોરાકને ઝડપથી પચવામાં મદદ કરશે. 41. વધુ પડતા સફેદ ચોખા ખાવાથી સાંધાનો દુખાવો થાય છે. 42. બાફેલા ચોખાનું પાણી માથા પર લગાવવાથી વાળ ચમકદાર બને છે.
43. જેમને કફની સમસ્યા હોય તેઓએ કિસમિસનું સેવન કરવું જોઈએ. 44. મોસમ અનુસાર નવા ફળ ખાવાથી માનવ શરીર મજબૂત અને સ્વસ્થ રહે છે. 45. કાકડીનો રસ ચહેરા પર લગાવવાથી ચહેરા પર ચમક આવે છે. 46. જો તમારા દાંત ખાટા થઈ ગયા હોય તો બદામનું સેવન કરો, તે ખટાશ દૂર કરે છે. 47. પેટના કીડાની સમસ્યા હોય તો કાળા મરી ચાવીને ખાઓ. 48. નહાવાના પાણીમાં લીંબુનો રસ ઉમેરવાથી પરસેવો બંધ થાય છે. 49. વધુ પડતી ચા પીવાથી કિડનીને વહેલું નુકસાન થઈ શકે છે. 50. ખોરાક ખાધા પછી તરત સૂવાથી શરીરમાં એનર્જી ઓછી થાય છે અને આળસ પણ આવે છે. 51. હળદરવાળું દૂધ પીવાથી હાડકાના દુખાવામાં રાહત મળે છે. 52. ચણાના લોટમાં દૂધ ભેળવીને ચહેરા પર લગાવવાથી ત્વચામાં ચમક આવે છે. 53. મેથી તમારા વાળને ચમકદાર અને ઘટ્ટ બનાવે છે. આ માટે પલાળેલી મેથીની પેસ્ટ તમારા વાળમાં લગાવો. 54. સવારે ખાલી પેટ વરિયાળીનું પાણી પીવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. 55. ફળો ખાધા પછી તરત જ ન ખાવા જોઈએ, તેનાથી શરીરને નુકસાન થાય છે. 56. રાત્રે વધુ પડતા ચોખાનું સેવન કરવાથી યોગ્ય રીતે ઊંઘ ન આવવાની સમસ્યા થઈ શકે છે. 57. વ્યક્તિએ વધુ પડતો તળેલા ખોરાકનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી અપચો થઈ શકે છે. 58. જે વ્યક્તિ રાત્રે વહેલા સૂઈ જાય છે અને સવારે વહેલા જાગે છે તે ફ્રેશ દેખાય છે અને તેના ચહેરા પર ચમક છે. 59. સવારે ઉઠ્યા પછી હુંફાળા પાણીથી કોગળા કરવાથી છાતીનો કફ સાફ રહે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.